મહિલા વૈશાલી સાવંત ચૈત્ર શુદ્ધ પ્રતિભા શુભ નવરાત્રીના પ્રારંભે મા જગદંબાનું આગમન અખંડ ભારત વર્ષના હિન્દુ ધર્મનું નવું વર્ષ તરીકે મનાવવામાં આવે છે આ દિવસે ગુડી પડવો મનાવવામાં આવે છે પ્રભુ શ્રીરામના દશેરાના દિવસે રાજા રાવણનો વધ કરી આ ચૌદ વર્ષના વનવાસ કાળ બાદ જ્યારે દેવનગરી અયોધ્યામાં પરત આવ્યા હતા પ્રભુ શ્રીરામ માતા સીતા ભાઈ લક્ષ્મણ અને હનુમાનજી વાલી સુગ્રીવ જામવત વિભીષણ અને પૂર્ણ સૈન્ય સાથે જ્યારે અયોધ્યામાં પરત આવ્યા હતા એ દિવસે ઘરે ઘરે બ્રહ્મધ્વજ એટલે કે ગુડી ઊભી કરવામાં આવી હતી વિજય મેળવવાનું પ્રતિક એટલે ચૈત્ર શુદ્ધ પડવો આ દિવસે વસંત ઋતુની શરૂઆત પૂર્ણ ભારત વર્ષમાં ચૈત્ર મહિનામાં ઝાડને નવા પાંદડા અને ઉનાળાની સાથે ગરમીનું પ્રમાણ વધે છે એ સમય દરમિયાન માનવીઓ જો લીમડાના પાંદડાનું ગ્રહણ કરે તો ગરમીથી રાહત મળે છે આરોગ્ય જળવાય રહે એ હેતુથી ગુડી પડવાના દિવસે મહારાષ્ટ્રીયન પરિવારો દ્વારા ગુડીનું પૂજન કરવામાં આવે છે એક તાંબાના કળશને લાકડીના છેડે બાંધી તેની સાથે પતાસાની માળા લીમડો સાડી ફૂલોની માળા ઘરની બહાર મૂકી પૂજન કરવામાં આવે છે મહારાષ્ટ્રીયન સમાજના મહિલાઓ પરંપરાગત સાડી વસ્ત્રો ઘરેણા પરિધાન કરી નવ વર્ષની ઉજવણી કરે છે સાથે જ ગોળ ચોખા ધાણા કડવા લીમડાના પાંદડાનું પ્રસાદી રૂપે સેવન કરવામાં આવે છે ત્યારે શહેરના સિનિયર સિટીઝન મહિલા જેઓ હાલ પાસઠ વર્ષના છે તેવા વૈશાલીબેન સાવંત પોતે પચાસ વર્ષની ઉંમરથી ખાસ પ્રકારની નવવારી સાડી તથા ગુડી માટે સાડી તૈયાર કરે છે અગાઉ નવવારી સાડી માત્ર મુંબઈ મહારાષ્ટ્રમાં જોવા મળતી અને ત્યાં જ મંગાવાતી હતી પરંતુ વડોદરાના વૈશાલીબેન સાવંતે આ એકમાત્ર સિનિયર સિટીઝન મહિલા છે જેઓ નવવારી સાડી તૈયાર કરે છે સાથે જ ગુડીની સાડીઓ તૈયાર કરે છે કોકિલાબેન પવાર દ્વારા આ સિનિયર સિટીઝન મહિલાની કામગીરીને બિરદાવી છે સાથે જ ઉજાગર પણ કરાય છે રિપોર્ટર રાહુલ રાજપૂત વાયન એન ન્યૂઝ વડોદરા હું પચાસ ઉંમર પછી આ કામ ચાલુ કર્યું છે હમણાં મારી ઉંમર પાંસઠ વર્ષની છે હું નવવારી સાડી સીવું છું હમણાં એવું થયું હતું કે વડોદરામાં સાડીઓ આ સીવતા બહુ ઓછા જન સીવતા હતા એટલે મને એવું લાગ્યું કે ચાલો આપણે પણ કંઈક કરીએ એટલે હું સીવું છું અને આ ગુડી જે ગુડી પડવાના ગુડી ગુડી પણ હું સીવીને આપું છું નવવારી સાડી પણ સીવીને આપું છું અને મને બધાએ બહુ બધું પ્રોત્સાહન આપ્યું એવી રીતે આ હિરકાણીવાળા છે કે એમના હિરકાણીમાં ગયા પછી મને પ્રોત્સાહન વધારે મળ્યું એ પણ છે આજુબાજુના લોકો છે કે વેરાયટીવાળા છે એ બધા મારા પાસે સાડીઓ